રાજ્યમાં અનેકવાર તબીબોની બેદરકારીને કારણે અનેક દર્દીઓના મોત થતા હોય છે, ત્યારે એવામાં tharad પંથકમાંથી ડોક્ટરની બેદરકારીને કારણે પ્રસૂતા જે મહિલા છે, મહિલાનું મોત થયું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navjivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં અનેક તબીબોની બેદરકારીને કારણે અનેક લોકોના મોત થતા હોય છે અને આ મોત બાદ hospital ખાતે પરિવારજનો દ્વારા હોબાળો કરવામાં આવતો હોય છે. જ્યારે banaskantha જિલ્લાના tharad પંથકમાંથી એક ગર્ભવતી મહિલાને રાત્રિના સમયે દુખાવો થતા tharadની krishna hospital ખાતે સારવાર માટે ખસેડવામાં આવે છે. જોકે જે હોસ્પિટલના તબીબ છે, આ તબીબ દ્વારા તપાસમાં એવું જાણવા મળે છે કે જે ગર્ભવતી મહિલા છે તેનું બાળક પેટમાં જ મૃત્યુ પામ્યું છે. જોકે સારવાર દરમિયાન જે 6 કલાકનો સમય વીતવામાં આવે છે, પરંતુ 6 કલાકનો સમય વીત્યો બાદ ડૉક્ટર દ્વારા ઓપરેશન કરવામાં ન આવતા આખરે મહિલાનું પણ કરુણ મોત થાય છે, તેવા ગંભીર આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવે છે. આ તમામ બાબતને લઈને પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે 9 વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું સાહેબ ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે 9 વાગ્યા, 9 વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા 2 વાગ્યા, 2 વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમને બધાને કાઢ્યા બારે, તમે બારે જો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો 2:30 વાગ્યા એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે 9 વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે જે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
krishna hospital. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે. પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર 10 વેળા આવ્યો અહીંયા, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.
9 વાગે 9:30 એટલે દાદી શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે કે નોર્મલ થશે બી, હજી કે બસ થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો એને હવાર પડ્યો તો 24 કલાક વાટ દો, હજી થઈ જશે. એમ કરતા કરતા 3 વાગ્યા અમે દવા કરી કીધું સાહેબ ઓપરેશન કરાવો, થોડી દેશી થાય ને આમ નથી દુઃખ ખમાતો.
ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી મને રોડી રોડી મોયલા ભાગમાં દાવા જીધી. હું બારને આડું રોડી સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારે થોડીક નહીં દુઃખ મારે. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ છેતરી દેવો નહીં.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ પાણી તો મને તો કઈ અમે તો બાબાજી ભાળવા ઓક્સિજન છે, ભાળવા નથી, ઓક્સિજન છે. હવે છે
શું દવાખાનાનું નામ છે?
કુછ ના.
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો ખબર હારો થોડી લોડલોર.
લોડલોર.
હા,
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
તમે જોયું તે પ્રકારે પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે જે પ્રસૂતા મહિલા છે તેનું ઓપરેશન કરવાનું પરિવારજનોએ કહ્યું હતું, પરંતુ ડૉક્ટર દ્વારા 6 કલાક સુધી રાહ જોવામાં આવી હતી અને આખરે આ જે મહિલા છે તે મોતને ભેટે છે. જો કે ડૉક્ટરની બેદરકારીને કારણે આ મહિલાએ મોત ભેટ્યું હોવાના ગંભીર આક્ષેપો થયા છે. આ તમામ બાબતને લઈને ડૉક્ટરને ટેલિફોનિક સંપર્ક કરતા ડૉક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાત્રિના મહિલા છે, આ પ્રસૂતા મહિલાને દુખાવો થતા hospital ખસેડવામાં આવી હતી. જો કે મહિલાના પેટમાં જ જે બાળક હતું મૃત્યુ પામ્યું હતું. જો કે તેની સારવાર ચાલી રહી હતી તે દરમિયાન અચાનક જ મહિલા બોલતી ચાલતી મહિલા બંધ થાય છે અને તેને વધુ સારવાર માટે જે આઈસીયુ છે આઈસીયુમાં લઈ જવામાં આવે છે ત્યારે તે દમ તોડે છે. એટલે પ્રાથમિક તપાસમાં અમારી કોઈ બેદરકારી નથી તેવું ત્યાંના ડૉક્ટરે જણાવ્યું હતું. જોકે આ તમામ બાબતને લઈને પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આ તમામ બાબતને લઈને પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સવાલ એટલો છે કે હવે પોલીસ તપાસ બાદ કોની બેદરકારીને કારણે મોત થયું છે તે તો જાણી શકાશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.